નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. Mehsana drugs and food વિભાગે મીઠાઈ તેમજ ફરસાણ અને પાણીપુરીની લારી પર તપાસ હાથ ધરી. આંબલિયાસણ સ્ટેશન બજારમાં ડ્રગ્સ એન્ડ ફૂડ વિભાગે મીઠાઈ તેમજ ફરસાણ અને પાણીપુરીની લારી પર સરપ્રાઇઝ તપાસ હાથ ધરી. તપાસ મહિલા અધિકારી એસપી ચૌધરીએ અંદાજે વીસથી પચીસ દુકાનો અને લારીઓ પર કરી તપાસ. તપાસ દરમિયાન પાણીપુરીની લારી પરથી બાફેલા સડી ગયેલા દુર્ગંધ મારતા બટાકા મળતા બટાકાનો કરાયો નાશ, તેમજ લાલ કલરની ચટણી અખાદ્ય કલરની હોવાથી ચટણીનો પણ કરાયો નાશ. બરોડા બેંક સામે આવેલ સ્વીટમાર્ટ લેબલ વગરની તેમજ લોકલ સામગ્રી જોતા આવી સામગ્રી નહીં વાપરવા સૂચન કરાવ્યું હતું અને તે સામગ્રીનો કરાયો હતો નાશ.